બનાસકાંઠા વિભાજનને લઈને કાંકરેજના વ્યાપારીઓ અને ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર બનાસકાંઠા વિભાજનને લઈને કાંકરેજના વેપારીઓ અને ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. વેપારી લોકોએ ધંધા રોજગાર બંધ રાખીને વિરોધ દર્શાવ્યો. વાવ થરાદ જિલ્લાના બદલે બનાસકાંઠામાં સમાવેશ કરવા લોકોની માંગ છે. તેમના માટે પાલનપુર સીધું અને સરળ, જ્યારે વાવ થરાદ તેમના માટે અટપટું રહેવાની ફરિયાદ કરી છે. જો સરકાર માંગણી નહીં સ્વીકારે તો આગામી સમયમાં આંદોલન અને ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી દેવામાં આવી છે.
અમારો બેન ઓળખાણ બનાસકાંઠા, હું કાંકરેજ તાલુકાનો શિહોરી ખેડૂત છું. અમારે સગવડ કોઈ પણ પાલનપુર જિલ્લાની હોય તો અમને સાધન પાલનપુર જવા માટે સરળતા સડાતળ મળી શકે છે. અમારે જો થરાદ વિસ્તારમાં જાય તો અમે એનો ઉગ્ર વિરોધ કરીએ છીએ, કારણ કે અમારે ત્યાં કોઈ સગવડતા મળે એવી શક્યતા નથી. અને અમે જ્યાં જ્યાં 4-5 જગ્યાએ સ્ટેશન બદલીએ ત્યારે અમે થરાદ પહોંચે છે, એટલે અમારે એ અનુકૂળતા આવતી નથી. અને ખેડૂત તરીકે ખાસ કરીને કહેવા માગું છું કે અમારે જે જિલ્લા પાલનપુર વિભાજન છે એ અમારા માટે બહુ સરળતા છે.
તમારી માંગણી નહીં સ્વીકારે તો શું કરશો?
અમારી માગણી એ જ છે કે અમારે મેન સરકારને આદેશ છે કે અમારી માગણીને સ્વીકાર કરે ને અમને પાલનપુરમાં રાખે.
નહીં સ્વીકારે તો શું કરશો?
નહીં સ્વીકારે તો અમે એનો ઉગ્ર વિરોધ કરીશું. ઠેર ઠેર એના રસ્તાનું આંદોલન પણ કરીશું.